અલા કૂતરો ભાઈગો, કૂતરો ભાઈગો, કૂતરો ભાઈગો, તમારી બેન ને. ગાયરું ઓછી બોલો, ગાયરું ઓછી બોલો, ગાયરું તું બોલે પાછો પેલો ગાયરું પોતે બોલે પાછો કે સ્ટોપ.
ગાયરું સ્ટોપ, ગાયરું સ્ટોપ ભાઈ.
એ હરામી છો તો ખરી.
ઓલા બેન અહીંયા જોવે.
આ તો લોકથી તમને ખબર પડે કે આ મારો ગેંગસ્ટર છે, બદમાશ છે આ બદમાશ. આનું મોઢું જુઓ.
સાહિલભાઈ, સાહિલભાઈ વડવા.
તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ. તો કેમ કે તમે આવી ગયા છો મારી ચેનલ. તો હવે આજે આપણે બપોરે ઉઠીને તો હવે આજે આપણે બપોરનો ટાઈમ છે ને, હવે આપણે ઉઠી ગયા છે ને વ્લોગ હમણાં ચાલુ કર્યો છે. સાહિલે ફોન કર્યો ગાઈસ કે હું આવું છું હમણાં અહીં છે, એટલે મેં કીધું કે હાલો વાંધો નહીં. તો મેં કીધું તૈયાર બૈયાર થઈ જાઉં અને નાહી આવું, નાહીને પછી તમને બતાડું. તો ગાઈઝ સાહિલ આવી ગયો છે ને જો તમે ચશ્મા પહેરીને અરે રે રે રે, આપણા બાપાનો રોડ નથી આવતો રામસે. આ બાલ ચાલ ને એટલે ગાડી થોડી કામ, આ ગાડી નીકળશે, આ ગાડી નીકળશે હમણાં.
5 મિનિટની જ વાર છે ભાઈ ભાઈ.
અને અહીંયા પલ્લે જોઈ બેઠો છે. એટલે આ ગાડી નડશે સાહિલ. તો ગાઈઝ હવે આપણે અગાસી ઉપર જાય છીએ, હું પલ્લે જોઈને સાહિલ. હવે અગાસી ઉપર આપણે વાત કરીએ. એટલે આ કૂતરો ભાઈગો, કૂતરો ભાઈગો, કૂતરો ભાઈગો, તમારી બેન ને. તો ગાઈઝ હવે પાછું અમારે જવું પડશે કે નહીં વિચારીએ છીએ રોજગાર કચેરીમાં. સાહિલનું મન તો છે, પણ હું કે સાહિલ કાંઈ ખબર નથી પડતી.
ગાઈસ એમ જ કહેતા હશે કે આ ભડવા કામ જ ગોતતા હોય.
નવરી ચોદી ના
આવી હિસ્ટ્રી ગર્લ અમે કાંઈ નથી.
કામ બામમાં કઈ ધ્યાન છે નહીં. વાત કરવાની સ્ટાઇલ લેવાની જાણે કોકે ના દૂર.
અને આપણે આજે માચો લુકમાં આવ્યા છીએ. આમ જોઈ લે, આમ ખાલી આમ બધાને આમ બતાડી દે આમ આ ચપલા ચપલા વપલા ને આમ લેંકો બેંકો માચો લુક
વાંચો નહીં, વાંચો વાંચો લોકો ચોદું પ્યોર ચોદું.
બધું થયા રાખે. પણ માવો ગાઈઝ, માવો નહીં મૂકવાનો. આ માવો ખાધો.
હા, હું હાથમાં જ ન આવ્યો.
તારો પ્રશ્ન
એના પલ્લેજાને મેં હજી એકવાર વ્લોગમાં કીધું, સાના બિચારાને કપડાં મોકલા, એક જ કપડાં પહેરીને આવે.
આ ચોદું તો
મારા પણ
તો ગાઈઝ હવે અમે શું કરીએ કમેન્ટમાં લખજો, ચાહે કે નહીં. હું કરું જવું રોજગાર.
ક્યાં
ઉઠી અમારે
અમારા માલ
તો હવે રોજગાર કચેરીનું કેન્સલ થાય છે, હવે રોજગાર કચેરી નહીં જવાય કોઈથી, કેમ કે હવે બધાને નોકરી કરવી નથી, આ ભણવાયું જ ખોટી કરવી છે.
ઝોમેટોમાં
આટલી નોકરી તો કોઈ નહીં ગોતી એટલે આપણે ગોતીએ છીએ એટલી. હેલ્પ, આટલી નોકરી કોઈ નહીં ગોતી હોય.
બતાવું લોકમાં હવે આજ ભડવાઈ કરવાની.
જો આ તો આ નવરી ભોસડી.
નાગો
કાંઈ મજા એવાનો.
તને અમે ઊંધો કરીને તારી ગઈ ભાઈ. ગાયરું સ્ટોપ, ગાયરું સ્ટોપ ભાઈ.
ગાયરું ઓછી બોલો, ગાયરું ઓછી બોલો, ગાયરું તું બોલે પાછો પેલો ગાયરું પોતે બોલે પાછો કે સ્ટોપ. એ હરામી છો તો ખરી.
ઓલા બેન અહીંયા જોવે છે.
ભલે ને જો એમને પોતે પોતે ગાયરું બોલે, પાછા આપણે કેસ કે સ્ટોપ. ભારી હો ભાઈ ડબલ
મોટો ડોગોલિયો ભાઈ છો.
લે. હા ભાઈ, હું કઈ બોલ્યો એને તે હું કઈ ગાયરું બોલ્યો?
સૌથી પેલું કોણ બોલ્યું?
આમ ઉપર તને બતાડું, ઉપર હું હમણાં બતાડું ઉપર. ગાઈઝ હવે અમે નીચે જ આવ્યા છીએ, કેમ કે આ પલ્લેદાન થૂકવાનું ન મળ્યું અને થૂકવા વગર રહી ન શકતો માવા વગર, એટલે હવે નીચે જવું પડે એમ છે. અને આ આપણો માચો લુક.
કમર ઉપર હાથ રાખમાં ગયો થૂકવા.
હાલો Nazirભાઈ, આગળ વધો.
હાલો તો આપણે જઈએ ગાઈસ, આપણો જઈએ નીચે અને હવે જોઈએ નીચે વ્લોગ ઉતારીએ કે નહીં. અજીમો જાન શહેનશાહ મર. તો ગાઈસ, સાહિલ નીચે ઉતરે છે. તો ગાઈસ, સાહિલભાઈનું એવું કેવું છે કે આલ્ફેજ કામ નથી કરતો, પલ્લે જો આપણો
તારી ભરવાની.
કામ નથી કરતો ને પાછો મને દબાવે છે. આ સાહિલનું વધતું જાય છે, હમણાં દબાવતો જાય છે માણસને. આ તો લોકથી તમને ખબર પડે કે આ અમારો ગેંગસ્ટર છે, બદમાશ છે આ બદમાશ. આનું મોઢું જુઓ.
સાહિલભાઈ વળવા.
ઓહ, મફતના ભજીયા ખાતા મારા બે ભાઈઓ.